ઉપલેટામાં બુગદા તાત્કાલિક રિપેર કરવા માંગ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ તો નગરપાલિકા દ્વારા અનેક જગ્યાએ સફાઈ અભિયાન ચલાવાઈ રહ્યા છે, તો બીજી તરફ અમુક વિસ્તારોમાં સફાઈ અને રસ્તાઓને લઈ લોકો પરેશાની ભોગવી રહ્યા હોય તેવું દેખાય છે. જેને લઈ હાલમાં જ આમ આદમી પાર્ટી ઉપલેટા દ્વારા સફાઈ અને રોડ રસ્તાઓને લઈ નગરપાલિકા પર આકરા પ્રહારો કર્યા હતા. અનેક વિસ્તારોમાં આવેલા ખૂબ જ જૂનવાણી અને જીવના જોખમ સમા બુગદાઓ રિપેર કરવા પણ લોકોએ રજૂઆતો કરી હતી. ત્યારે ફરી એકવાર ઉપલેટા વોર્ડ નંબર આઠ પાસે આવેલ અલવીરા પાર્ક પાસે લોકોના જીવના જોખમ સમા બુગદા રિપેર કરવા લોકોએ નગરપાલિકાને રજૂઆતો કરી છે.
હું ઉપલેટાથી યાકુબભાઈ કાદરી બોલું છું, ગાધા રોડ ઉપલેટા. અમારો આ મુદ્દો પડી ગયો છે, એમાં અમારે આ કેમ હાલવું ને આવી રીતે તમે જોઈ શકો છો. તો તે માટે અમે નામદારશ્રીને અપીલ કરીએ છીએ કે આનો વહેલી તકે કાંઈ પણ કરાવો.
હાલવા ચાલવામાં શું તકલીફ છે?
હાલવા ચાલવામાં હાલતાય બીક લાગે છે. ક્યારેક ક્યારેક તો આ બીજાના રસ્તા ઉપરથી હાલવું પડે. ભાઈ, રોજ એ સારું ના કહેવાય. અમારે આ તૂટી ગયેલ છે, એ તાત્કાલિક થઈ જાય ને તો અમને અમારો રસ્તો મળી શકે.
આ બુગદા વર્ષો જૂના છે અને સ્થાનિક લોકોના એકમાત્ર ચાલવાનો રસ્તો છે. ત્યારે આ જોખમી બુગદો પડી જતા સ્થાનિક રહેવાસીઓના હલનચલન માટે ભારે મુશ્કેલીઓ ભોગવવી પડે છે અને ત્યાં નજીકના રહેણાંક વિસ્તારમાં નાના બાળકો પણ રમતા હોવાથી તેમની જાનને પણ જોખમ અને ભય લાગી રહ્યો હોવાથી લતાવાસીઓએ નગરપાલિકા સમક્ષ તુરંત રિપેર કરવા માંગ કરી હતી.
મારું નામ બુખારી અકરમ સોગતભાઈ. અમે અલીરા પાર્કમાં રહીએ, ફારૂક મસ્જિદ ગાધા રોડ બાજુ. આ આપણે ઘણા ટાઈમથી બુગદો જૂનો છે, જેમ તેમ થઈને અત્યારે જાનની જોખમ લીધે પડી જાય એવું છે, પડી ગયું છે અડધું. અને નગરપાલિકાને એટલી અપીલ કરવામાં આવે છે કે અમને આ જેમ બને એમ વહેલી તકે આનો કંઈક રસ્તો કરી આપે.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.